જય શ્રી કૃષ્ણ મિત્રો, બેકિંગ સિરીઝમાં આજે આપણે લીલા નારિયેલથી મેંદા વગર, લોટ વગર, બટર વગર, ઓવન વગર તપેલામાં સૂજી અને લીલા નારિયેલની એકદમ સ્પોન્જી અને ટેસ્ટી કેક બનાવીશું. એકદમ દેશી સ્ટાઇલમાં, જાણે ઇન્ડિયન સ્વીટ ખાતા હોય ને એવી ફિલિંગ થશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં 1 કપ મેં અહીં સોજી લીધી છે, ઝીણી સોજી લીધી છે અને એમાં આપણે અડધો કપ ખાંડ નાખીશું. ખાંડ અહીં દળેલી નથી લેવાની, આખી જ લેવાની છે, કારણ કે આપણે એને પીસીએ છીએ. બંનેને આપણે સરસ પાવડર કરી લેવાનું છે. બને ત્યાં સુધી સોજી સરસ પીસાઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, આ રીતનો થોડો પાવડર થઈ જવો જોઈએ. સોજી છે તો થોડી દરદરી તો રહેશે જ, પરંતુ બને ત્યાં સુધી થોડો પાવડર કરવાનો. હવે એમાં આપણે અડધો કપ દહીં લઈશું. રૂમ ટેમ્પરેચરનું દહીં લેવાનું છે. પા કપ આપણે તેલ નાખીશું. તેલ ફ્લેવર વગરનું હોવું જોઈએ, મેં સનડ્રોપ યુઝ કર્યું છે. અને પા કપ આપણે દૂધ નાખીશું અને સાથે ફ્લેવર માટે મેં અહીં નાની 5 ઇલાયચી લઈ લીધી છે. અને હવે આપણે બધું જ વસ્તુ સરસ પીસી લેવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતનું તમારું બેટર થવું જોઈએ અને બેટર બહુ પાતળું ના થાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. આટલું જ બેટર રાખવાનું છે. સોજી ફૂલશે એટલે થોડું હજી ઘાટું થઈ જશે. એને એક બોલમાં કાઢી લઈશું અને ઢાંકીને આપણે અડધો કલાક માટે રાખી દઈશું. એ દરમિયાન આપણે લીલા નારિયેલને મેં તોડી લીધું છે, ટુકડા કરી લીધા છે, મારા ગાર્ડનનું જ છે. અને એને ઉપરથી આપણે આ રીતે એની સ્કીન કાઢી લઈશું, જેથી જ્યારે આપણે બનાવીએ ને તો કલર સારો લાગે. એની સાથે તમે બનાવશો તો કલર સારો નહીં આવે. તમે ચાહો તો લીલા નારિયેલની જગા પર સૂકા કોપરાનું છીણ પણ લઈ શકો છો, પરંતુ લીલા કોપરાની સારી ટેસ્ટ આવતી હોય છે. જુઓ, મેં બધી જ એની સ્કીન કાઢી લીધી છે ને હવે એને એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં નાના નાના ટુકડા કરી લેવાના છે. આપણે એને ક્રશ કરવાનું છે. તમે ચાહો તો છીણીમાં છીણી પણ શકો છો. અને એને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતાં આપણે એકદમ સરસ દરદરું થઈ જાય, કોઈ પણ મોટા પીસ ના રહે એવું પીસી લેવાનું છે. જુઓ, સરસ પીસાઈ ગયું છે અને પરફેક્ટ પીસાયું છે. અને હવે એને આપણે માપથી જોઈએ તો 1 કપ જેટલું થશે, એટલે આપણે કપનો માપ લઈ લઈશું. 1 કપ માપથી આપણું છીણ થયું છે, એને સાઈડમાં રાખી લઈએ. હવે જે ટીનમાં આપણે કેકને બેક કરવાની છે એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તમારી પાસે આ રીતનું ટીન ના હોય તો તમે ડબ્બામાં પણ કરી શકો છો અને એમાં આ રીતનું આપણે બેકિંગ પેપર મૂકી દઈશું, જેથી ઇઝીલી આપણી કેક અનમોલ્ડ થઈ જાય. હવે આપણે આજે તપેલામાં એને બેક કરીએ છીએ. તો મેં એક તપેલું લઈ લીધું છે અને એમાં મેં અહીં મીઠું નાખ્યું છે. મીઠું હું ખારી સિંગ બનાવતી હોઉં છું, પછી બેક કરતી હોઉં છું તો એ જ વાપરતી હોઉં છું, એને ફરીથી ડબ્બામાં ભરીને મૂકી દેતી હોઉં છું. અને તપેલામાં તમારે આ રીતનો કાંઠો મૂકવાનો અને એની ઉપર ટીન મૂકવાનું. જુઓ, અને ટીનની ઉપર તમારું ઢાંકણું થોડું ઊંચું હોવું જોઈએ. મારા તપેલાનું ઢાંકણું નીચું હતું એટલે મેં જુઓ થાળ મૂક્યો છે, જેથી આપણી કેકને છે ને ફૂલવાનો સ્પેસ મળી રહે. અને જુઓ, હવે આપણે ગેસને ઓન કરી લઈશું. તો ગેસને પણ આપણે એકદમ ધીમા તાપે ઓન કરવાનું છે અને એને આપણે તપેલું મૂકી દઈશું, ઢાંકી દઈશું અને હવે આપણે બેટરને જોઈ લઈએ. લગભગ 25થી 30 મિનિટ થઈ ગઈ છે અને તમે જોજો, સરસ ઘાટું થઈ ગયું છે. આટલું જ બેટર હોવું જોઈએ, આનાથી તમારું પાતળું ના હોવું. જો પાતળું હશે ને તો તમારી કેક વચ્ચેથી બેસી જશે, કારણ કે હજુ આપણે કોપરું નાખીશું તો એનું પણ પાણી છૂટશે. એટલે કોપરું જુઓ, 1 કપ નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. હમણાં જ બેટરમાં એટલી સરસ ઇલાયચીની સુગંધ આવી રહી છે ને, તમે મેં તેલ વાપર્યું છે ને એની જગ્યા પર તમે દેશી ઘીમાં પણ આ કેક બનાવી શકો છો, પણ મને દેશી ઘીનો ટેસ્ટ નથી પસંદ. હવે એક નાની ગળણી લઈ લઈશું, એમાં 1 ટીસ્પૂન બેકિંગ પાવડર અને અડધી ટીસ્પૂન બેકિંગ સોડાને આ રીતે ચાળીને નાખીશું, જેથી કોઈ પણ ગઠ્ઠા હોય ને એ સરસ ચડવાઈ જાય અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ પર ધ્યાન રાખવાનું છે કે સોડા અને બેકિંગ પાવડર સરસ મિક્સ થઈ જવો જોઈએ. એટલે એને જુઓ, સરસ મિક્સ કરી લઈશું. બેકિંગ સોડા અને બેકિંગ પાવડર સરસ મિક્સ થઈ ગયો છે. હવે ટીનમાં એને આપણે પોર કરી દઈશું. બધું સરસ નાખી દેવાનું છે અને જુઓ, સહેજ પણ આપણે એમાં વેસ્ટ નથી કરવાનું, બધું આપણા બાઉલમાંથી લઈ લઈશું અને નાખી દઈશું. ટીનમાં લઈ લીધા બાદ એને 2થી 3 વખત આપણે ટેપ કરવાનું છે, જેથી એમાં જે પણ એર હોય એ નીકળી જશે. હવે એના પર થોડા પિસ્તા આપણે ભભરાવીશું ડેકોરેશન માટે અને ટેસ્ટ માટે પણ. અને જુઓ, પિસ્તા સરસ મેં નાખી દીધા છે અને એને ઉપર આપણે થોડા ચમચીથી આમ ધીમા હાથે, હલકા હાથે પ્રેસ કરી દઈશું. અને હવે આપણે તપેલું પણ ગરમ થઈ ગયું છે, તો એમાં મૂકી દઈશું અને ઢાંકીને 40 મિનિટ સુધી આપણે એકદમ ધીમા તાપે બેક થવા દઈશું. વચ્ચે આપણે સહેજ પણ ઢાંકણ ખોલીને જોવાનું નથી. 40 મિનિટ સુધી આપણે એને બેક કરવાનું છે. અને મિત્રો જુઓ, 40 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈશે. તમે જોઈ શકો છો, આપણી કેક સરસ ફૂલી ગઈ છે. આ રીતે કોઈ સ્ક્રુવર અથવા ચપ્પુ નાખી અને ચેક કરવાનું અને બધી સાઈડ નાખીને ચેક કરવાનું. ઘણી વખત આપણું ગેસનું ફ્લેમ એક જગા પર વધારે, એક જગા પર ઓછી થતી હોય છે. હવે એને આ ગરમ છે એમાં જ ઢાંકીને રાખવાનું છે, એટલે ઉપર પણ સરસ કલર આવી જશે અને કમ્પ્લીટલી ઠંડી થવા દઈશું. જુઓ મિત્રો, 2 કલાક થઈ ગયા છે અને કેક સરસ ઠંડી થઈ ગઈ છે. કોઈ દિવસ ગરમ ગરમમાં તમે અનમોલ્ડ નહીં કરતા, એને કમ્પ્લીટલી ઠંડી થવા દેજો. અને હવે એને આપણે અનમોલ્ડ કરી લઈએ અને જુઓ, એનું બેકિંગ પેપર કાઢીશું તો પરફેક્ટ બેક થઈ છે. કલર જુઓ અને એકદમ સરસ સ્પોન્જી પણ છે અને એકદમ ધીમા તાપે આપણે બનાવી છે એટલે પરફેક્ટ થઈ છે. જે લોકો કહેતા હોય ને કે ઓવન વગર અમારી કેક ના બને, ચોક્કસ આ રેસીપીથી ટ્રાય કરજો અને તમે કટ કરો ત્યારે તમને ખબર પડી જાય કે કેટલી સ્પોન્જી છે અને કેટલી સોફ્ટ બની છે. અને જુઓ, કલર જુઓ, એકદમ સરસ આવ્યો છે અને એકદમ પરફેક્ટ કોપરાની ફ્લેવરવાળી બની. તમે ચાહો તો આમાં થોડું રોઝ વોટર કે રોઝ એસેન્સ પણ નાખી શકો છો. મને નથી પસંદ એટલે મેં નથી નાખ્યું. અને જુઓ, એકદમ પરફેક્ટ સ્પોન્જી અને સોફ્ટ બની છે. હું તમને ખાઈને પણ બતાવું છું. મોંમાં નાખતા જ એમ થાય કે બસ ખાતા રહીએ, ખાતા રહીએ. પરફેક્ટ મીઠાશ અને ટોટલી કોપરાનો ટેસ્ટ આવે છે. તો ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો. આવજો.